નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું ફરી એકવાર આપની ભક્તિ ચેનલ Khimji Kachariyaમાં. આજે પુત્રદા એકાદશીના દિવસે શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળીશું. એકાદશીના દિવસે શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળવાનું વિશેષ મહત્વ હોય છે. તો આજે આપણે સાંભળીએ શ્રીમદ્ ભગવદ્ ગીતાનો ત્રીજો અધ્યાય કર્મયોગ. ત્રીજા અધ્યાયનું મહાત્મય આપણે અગાઉની એકાદશીના દિવસે સાંભળેલું. આજે આપણે ત્રીજો અધ્યાય સાંભળીએ. અર્જુન કહે છે, હે જનાર્દન, જો તમને કર્મ કરતા જ્ઞાન શ્રેષ્ઠ લાગતું હોય તો હે કેશવ, મને ઘોર કર્મમાં કેમ સંલગ્ન કરો છો? તમે દ્વિઅર્થી લાગતા વચનોથી મારી બુદ્ધિને જાણે મૂંઝવી રહ્યા છો. આથી કોઈ એક વાત નિશ્ચય કરીને કહો કે જેનાથી મારું કલ્યાણ થાય. શ્રી ભગવાન કહે છે, હે નિષ્પાપ, આ લોકમાં બે પ્રકારની નિષ્ઠા મેં પહેલાં કહેલી છે. એમાંથી સાંખ્ય યોગીઓની નિષ્ઠા તો જ્ઞાનયોગથી અને યોગીઓની નિષ્ઠા કર્મયોગથી થાય છે. મનુષ્ય કર્મનો આરંભ કર્યા વિના પણ નૈષ્કર્મ્યને એટલે કે યોગ નિષ્ઠાને પામી શકતો નથી અને કેવળ કર્મોના ત્યાગથી પણ સિદ્ધિને એટલે કે સાંખ્ય નિષ્ઠાને પામી શકતો નથી. નિસંદેહ કોઈ પણ મનુષ્ય કોઈ પણ કાળમાં ક્ષણ માત્ર પણ કર્મ કર્યા વિના નથી રહી શકતો, કેમ કે પ્રકૃતિજન્ય ગુણોથી પરતંત્ર રહેલ સંપૂર્ણ મનુષ્ય સમુદાયને કર્મો કરવા માટે બાધ્ય કરવામાં આવે છે. જે મૂઢબુદ્ધિ મનુષ્ય બધી ઇન્દ્રિયોને બહારથી હઠપૂર્વક સંયમમાં રાખીને મનથી ઇન્દ્રિયોના વિષયોનું ચિંતન કરતો રહે છે એ મિથ્યાચારી એટલે કે દંભી કહેવાય છે. પરંતુ હે અર્જુન, જે પુરુષ મનથી ઇન્દ્રિયોને વશમાં રાખીને અનાસક્ત થઈને બધી કર્મ ઇન્દ્રિયોનું કર્મયોગનું આચરણ કરે છે એ જ શ્રેષ્ઠ છે.
તું શાસ્ત્ર વિહિત કર્તવ્ય કર્મ કર, કેમ કે કર્મ ન કરવા કરતાં કર્મ કરવું શ્રેષ્ઠ છે અને કર્મ ન કરવાથી તારો શરીર નિર્વાહ પણ સિદ્ધ નહીં થાય. યજ્ઞ નિમિત્તે કરવામાં આવનારા કર્મો સિવાય બીજા કર્મોમાં સંલગ્ન જ આ મનુષ્ય સમુદાય કર્મોથી બંધાય છે. આથી હે અર્જુન, તું આસક્તિથી રહિત થઈને યજ્ઞ નિમિત્તે જ કર્તવ્ય કર્મ કર. પ્રજાપતિ બ્રહ્માએ કલ્પના આદિમાં યજ્ઞ સહિત પ્રજાઓનું સર્જન કરીને એમને કહ્યું કે તમે આ યજ્ઞ દ્વારા વૃદ્ધિ પામો અને આ યજ્ઞ તમને ઈચ્છિત ફળ આપનાર થાય. તમે આ યજ્ઞ દ્વારા દેવોને સંતુષ્ટ કરો અને દેવો તમને સંતુષ્ટ કરે. આમ નિસ્વાર્થ ભાવે એકબીજાને સંતુષ્ટ કરતા તમે પરમ કલ્યાણને પામી લેશો. યજ્ઞ દ્વારા સંતુષ્ટ થયેલા દેવો તમને માગ્યા વિના જ ઈચ્છિત ભોગો ચોક્કસ આપતા રહેશે. આ પ્રમાણે દેવોએ આપેલા ભોગોને જે પુરુષ એમને આપ્યા વિના પોતે જ ભોગવે છે એ ચોર જ છે. યજ્ઞમાં વધેલું અન્ન ખાનારા શ્રેષ્ઠ પુરુષો બધા પાપોથી મુક્ત થાય છે અને જે પાપીઓ પોતાના શરીર પોષણ માટે જ અન્ન રાંધે છે તેઓ તો પાપ જ ખાય છે. સંપૂર્ણ પ્રાણીઓ અન્નથી ઉત્પન્ન થાય છે, અન્ન વરસાદથી ઉત્પન્ન થાય છે, વરસાદ યજ્ઞથી થાય છે અને યજ્ઞ વિહિત કર્મોથી ઉત્પન્ન થાય છે. કર્મને તું વેદથી ઉપજેલ જાણ અને વેદોને અવિનાશી પરમાત્મામાંથી ઉત્પન્ન થયેલા જાણ. આથી સિદ્ધ થાય છે કે સર્વવ્યાપક પરમ અક્ષર પરમાત્મા યજ્ઞમાં નિત્ય પ્રતિષ્ઠિત છે. હે પાર્થ, જે પુરુષ આ લોકમાં આમ પરંપરાથી પ્રચલિત સૃષ્ટિચક્રને નથી અનુસરતો, અર્થાત પોતાના કર્તવ્યનું પાલન નથી કરતો, એ ઇન્દ્રિયો દ્વારા ભોગોમાં લપટ પાપાયુ પુરુષ વ્યર્થ જ જીવે છે. પરંતુ જે મનુષ્ય આત્મામાં જ રમણ કરનારા અને આત્મામાં જ તૃપ્ત તથા આત્મામાં જ સંતુષ્ટ છે એના માટે કોઈ કર્તવ્ય નથી.
આ વિશ્વમાં એ મહાપુરુષને કર્મ કરવાથી પણ કોઈ પ્રયોજન નથી રહેતું અને કર્મો ન કરવાથી પણ કોઈ પ્રયોજન નથી રહેતું. તેમજ સંપૂર્ણ પ્રાણીઓમાં પણ એનો સહેજ પણ સ્વાર્થનો સંબંધ નથી રહેતો. આથી તું નિરંતર આસક્તિ રહિત થઈને સદાય કર્તવ્ય કર્મ યથાયોગ્ય કરતો રહે. કેમ કે આસક્તિ રહિત થઈને કર્મ કરનાર મનુષ્ય પરમાત્માને પામી લે છે. જનક વગેરે જ્ઞાનીજનો પણ આસક્તિ રહિત કર્મો દ્વારા જ પરમ સિદ્ધિને પામ્યા હતા. આથી અને લોકસંગ્રહને જોતા પણ તું કર્મ કરવાને જ યોગ્ય છે, અર્થાત તારા માટે કર્મ કરવા જ યોગ્ય છે. શ્રેષ્ઠ પુરુષ જે જે આચરણ કરે છે એવું જ બીજા પુરુષો પણ આચરણ કરે છે. તેઓ જે કંઈ પ્રમાણ કરે છે એ અનુસાર સંપૂર્ણ મનુષ્ય સમુદાય વર્તવા લાગે છે. હે પાર્થ, મારા માટે ત્રણેય લોકમાં નથી કોઈ કર્તવ્ય કર્મ અને નથી કોઈ પ્રાપ્ત કરવા જેવી વસ્તુ અપ્રાપ્ય, પણ તો પણ હું કર્મમાં જ વર્તું છું. કેમ કે હે પાર્થ, જો હું કદાચ સાવધાન થઈને કર્મોમાં ન વર્તું તો ખૂબ હાનિ થઈ જાય, કેમ કે મનુષ્યો સર્વ પ્રકારે મારા જ માર્ગનું અનુસરણ કરે છે. આથી જો હું કર્મ ન કરું તો આ બધા લોકો નષ્ટભ્રષ્ટ થઈ જશે અને હું વર્ણસંકરનો કર્તા થઈ જઈશ તથા આ સંપૂર્ણ પ્રજાને નાશ કરનારો બની જઈશ. હે ભારત, કર્મમાં આસક્ત થયેલા અજ્ઞાનીઓ જે રીતે કર્મ કરે છે, અનાસક્ત વિદ્વાને પણ તે જ રીતે લોકસંગ્રહની ઈચ્છાથી કર્મ કરવા જોઈએ. પરમાત્માના સ્વરૂપમાં અટલ સ્થિત થયેલા જ્ઞાની પુરુષે શાસ્ત્રવિહિત કર્મોમાં આસક્તિવાળા અજ્ઞાનીઓની બુદ્ધિમાં ભ્રમ અર્થાત કર્મોમાં અશ્રદ્ધા ન થવા દેવી, પરંતુ સ્વયં શાસ્ત્રવિહિત બધા કર્મો યથાયોગ્ય રીતે કરીને એમની પાસે પણ એવી જ રીતે કરાવવા.
વાસ્તવમાં બધા કર્મો સદાય પ્રકૃતિના ગુણોથી કરવામાં આવે છે, તો પણ જેનું અંતઃકરણ અહંકારથી મોહિત થયેલું હોય છે એવો અજ્ઞાની હું કર્તા છું એમ માને છે. પરંતુ હે મહાબાહો, ગુણ વિભાગ અને કર્મ વિભાગના તત્વને જાણનારા જ્ઞાનયોગી સંપૂર્ણ ગુણો ગુણોમાં જ વર્તે છે એમ સમજીને એમાં આસક્ત નથી થતા. પ્રકૃતિના ગુણોથી અત્યંત મોહિત થયેલા મનુષ્યો ગુણોમાં અને કર્મોમાં આસક્ત રહે છે. પૂર્ણપણે ન સમજનારા મંદબુદ્ધિ અજ્ઞાનીઓને પૂર્ણપણે જાણનારા જ્ઞાનીએ વિચલિત ન કરવા. મુજ અંતર્યામી પરમાત્મામાં સંલગ્ન ચિત્તથી બધા કર્મોને મારામાં અર્પણ કરીને આશા રહિત, મમતા રહિત અને શોક રહિત થઈને યુદ્ધ કર. જે મનુષ્ય દોષ દ્રષ્ટિ રહિત અને શ્રદ્ધાથી યુક્ત થઈને મારા આ મતનું અનુસરણ કરે છે તેઓ પણ બધા કર્મોથી મુક્ત થઈ જાય છે. પરંતુ જે મનુષ્યો મારામાં દોષારોપણ કરીને મારા આ મત અનુસાર ચાલતો નથી એ મૂર્ખાઓને તું સંપૂર્ણ જ્ઞાનમાં મૂઢ અને નષ્ટ થયેલા જ સમજ. બધા પ્રાણીઓ પ્રકૃતિને પ્રાપ્ત થાય છે, અર્થાત પોતાના સ્વભાવને પરવશ થઈને કર્મ કરે છે. જ્ઞાનીઓ પણ પોતાની પ્રકૃતિ અનુસાર ચેષ્ટા કરે છે, તો એમાં કોઈનો નિગ્રહ શું કરશે? ઇન્દ્રિયના અર્થમાં, અર્થાત દરેક ઇન્દ્રિયના વિષયમાં રાગ અને દ્વેષ છુપી રીતે રહેલા છે. મનુષ્યએ એ બંનેના વશમાં ન થવું જોઈએ, કારણ કે એ બંને એના કલ્યાણ માર્ગમાં વિઘ્ન કરનારા મહાન શત્રુઓ છે. સારી રીતે આચરેલા બીજાના ધર્મ કરતાં ગુણરહિત પણ પોતાનો ધર્મ વધારે ઉત્તમ છે. પોતાના ધર્મમાં તો મૃત્યુ કલ્યાણકારક છે, જ્યારે બીજાનો ધર્મ ભય આપનારો છે.
અર્જુન કહે છે, હે કૃષ્ણ, તો પછી મનુષ્ય અનિચ્છા હોવા છતાં પણ જાણે બળપૂર્વક જોડવામાં આવ્યો હોય તેમ કોનાથી પ્રેરાઈને પાપનું આચરણ કરે છે? શ્રી ભગવાન કહે છે, રજોગુણથી ઉત્પન્ન થયેલા આ કામજ ક્રોધ છે એ બહુ ખાનારો અર્થાત ભોગોથી ક્યારેય ન ધરાય એવો અને મહાપાપી છે, એને જ તું વિષયોમાં વેરી જાણ. જેમ ધુમાડાથી અગ્નિ અને ધૂળથી આરસી ઢંકાય છે તથા જેમ ઓરથી ગર્ભ ઢંકાયેલ રહે છે તેમ આ કામથી જ્ઞાન ઢંકાયેલું રહે છે. અને હે અર્જુન, આ અગ્નિ જેવા કદી તૃપ્ત ન થનારા જ્ઞાનીઓના નિત્ય શત્રુ કામથી મનુષ્યનું જ્ઞાન ઢંકાયેલું છે. ઇન્દ્રિયો, મન અને બુદ્ધિ એ બધા એના નિવાસસ્થાનો કહેવાય છે. આ કામ મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો દ્વારા જ જ્ઞાનને ઢાંકી દઈ જીવાત્માને મોહિત કરે છે. આથી હે ભરત શ્રેષ્ઠ, તું પ્રથમ ઇન્દ્રિયોને વશમાં કરીને આ જ્ઞાન અને વિજ્ઞાનનો નાશ કરનારા મહાપાપી કામને ચોક્કસ જ બળપૂર્વક મારી નાખ. ઇન્દ્રિયોને સ્થૂળ શરીરથી પર એટલે કે શ્રેષ્ઠ, બળવાન અને સૂક્ષ્મ કહે છે. ઇન્દ્રિયોથી પર મન છે, મનથી પણ પર બુદ્ધિ છે અને બુદ્ધિથી પણ જે અત્યંત પર છે એ આત્મા છે. આમ બુદ્ધિથી પર અર્થાત સૂક્ષ્મ, બળવાન અને અત્યંત શ્રેષ્ઠ આત્માને જાણીને તથા બુદ્ધિ દ્વારા મનને વશમાં કરીને હે મહાબાહો, તું આ કામરૂપી દુર્જય શત્રુને મારી નાખ. આ પ્રમાણે ઉપનિષદો, બ્રહ્મવિદ્યા તથા યોગશાસ્ત્ર સ્વરૂપ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ તથા અર્જુનના સંવાદ વિશે કર્મયોગ નામનો ત્રીજો અધ્યાય સંપૂર્ણ. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્રચિતે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.